મહેમદાવાદ તાલુકાના અકલાચા ગામે આવેલી શિકાગો બ્લોવર કંપનીમાં કામ દરમિયાન એક યુવકનો બોઇલર મશીનમાં ખેંચાઈ જતા કરુણ મોત નીપજ્યું છે. બપોરના સમયે થયેલી આ ઘટનામાં બોઇલરના તીવ્ર હવા દબાણથી યુવકનું શરીર 50 ફૂટ સુધી છિન્ન ભિન્ન થઈ પડ્યું. મૃતક ધંધોડી ગામનો 30 વર્ષનો યુવાન હોવાનું સામે આવ્યું છે, જે છેલ્લા કેટલાક વર્ષોથી આ કંપનીમાં કામ કરતો હતો. ઘટનાની જાણ થતાં મહેમદાવાદ પોલીસ તથા એફએસએલની ટીમે સ્થળ પર પહોંચી શરીરના ટુકડા ભેગા કરી પુરાવા એકત્ર કર્યા છે. આ દુર્ઘટનાથી આખા વિસ્તારમાં શોકની લાગણી છવાઈ ગઈ છે, જ્યારે યુવકના માતા પિતા અને પત્ની હૈયાફાટ રુદન કરી રહ્યા છે. પોલીસે ઘટનાની ગંભીરતાથી તપાસ શરૂ કરી છે અને સેફ્ટી નોર્મના પાલન અંગે પણ તપાસ હાથ ધરી છે.
મને તો અહીં 3:30 ફોન આવ્યો વાયા વાયા, તો મને કહ્યું કે અહીંયા આવો, તમારે શું થાય? તમે કે અંબાલાલ બોલો? હું કોઈ ના, હું એમનો દીકરો બોલું. તો <clears throat> મને એમ કે તમારે શું થાય? હું કોઈ એ નરેન્દ્ર, તમારે શું થાય? મારો દીકરો થાય. કે તમે ખોડાભાઈ બોલો? હું કોઈ ખોડાભાઈ બોલું. તોય મને એવું કહ્યું નથી, કોઈ મને કશું કહ્યું નહીં. અહીં આવ્યા પછી આ બધું પબ્લિક બેસી રહ્યું હતું, એ બધા મેં બધાને પૂછ્યું, હું કે ભાઈ કંઈ કોઈને જવાબ આપ્યો નથી કે અહીં મશીનમાં ઝપટાઈ ગયા, મશીન એ કરતો. હું કંઈ પણ ઝપટાઈ ગયા તો એની માહિતી ત્યાં કે તો પંખો જેવો આવે. મારા છોકરાના પગ તો ઠેઠ પડ્યા છે. હવે મારે જીવનમાં કરવું શું? આવડો છોકરો છે, મને ફોન કોઈ માહિતી કરી નહીં અહીંથી કે ભાઈ આ શું કરવું કે શું નહીં, મને કોઈ માહિતી આલી નહીં કંપનીવાળાએ.
હું ધંધોડી ગામનો સરપંચ છું અને મારા ગામનો છોકરો, યુવા છોકરો અહીંયા મહેમદાવાદ તાલુકામાં અકલાચા ગામ નજીક એક ફેક્ટરીમાં કામ કરતો હતો. ત્યાં બપોરે એક મશીનમાં કામ કરતા તે અંદર આવી ગયો અને તે ઓન the spot એના કકડા થઈને એનું મોત નીપજ્યું છે. અને મહેમદાવાદ પોલીસ આવી ગઈ છે અહીંયા અને મહુધાઈ પોલીસ આવી ગઈ છે, હવે કાર્યવાહી કરે છે.